Preview. Preview. Preview.
આ દ્રશ્યો જોતા લાગે કે કોઈ ખાનગી શાળાની ઇમારત છે. જનમાનસ પર એક એવી છાપ ઉપસી આવે છે કે સરકારી શાળામાં તો ક્યારેય પણ ફેસિલિટી મળે જ નહીં. પરંતુ આ માન્યતાને ગુજરાતની અનેક સરકારી શાળાઓ ખોટી ઠેરવી રહી છે. ખાસ કરી આદિવાસી વસ્તી ધરાવતા તાપી જિલ્લામાં ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે રાજ્ય સરકાર દ્વારા 617 ડિજિટલ સ્માર્ટ ક્લાસરૂમની વ્યવસ્થા કરવામાં આવી છે. ગુજરાતના છેવાડાના જિલ્લાની સરકારી પ્રાથમિક શાળામાં પણ અભ્યાસ માટે આધુનિક સંસાધનોનો ઉપયોગ થઈ રહ્યો છે. વ્યારાની શાળામાં બાળકો આધુનિક વિશ્વ સાથે જોડાય તે માટે કમ્પ્યુટર લેબ છે. આ ઉપરાંત અહીં સુંદર પટાંગણ અને બગીચો, એમ્ફી થિયેટર, લપસણી અને અન્ય રમતોના સાધનો સાથે રમતગમતનું મેદાન પણ તમામ સુવિધામાં સામેલ છે.